વડગામ તાલુકામાં રવિવાર રાત્રિના 4થી 5 વાગ્યાના સમયે પીલુસા તેમજ આજુબાજુના ગામોને નગાણા, મોટી ગીડાસણ, નાનોસણા તેમજ આજુબાજુના ગામડાઓમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના પાકને નુકસાન. વડગામ પંથક એટલે ધાનધાર પ્રદેશ, પણ ઘણા સમયથી તાલુકામાં પાણી તળ ઊંડા જવાથી પશુપાલન અને ટપક પદ્ધતિ ખેતી કરી ગુજરાન ચલાવતા જગતના તાતને આ વર્ષે વડગામ પંથકમાં મેઘરાજા મનમૂકી વરસતા નદી નાળા સજીવન થવાથી અને તળાવ ભરાવાથી તાલુકાના ખેડૂતોમાં ખુશી છવાઈ હતી. જ્યારે ઉનાળુ પાક નિષ્ફળ ગયો, પણ ચોમાસાએ વિદાય લેતા ચોમાસુ પાક મગફળી, કપાસ, મકાઈ જેવા અન્ય પાક લેવાની તૈયારી હતી, ત્યારે કમોસમી વરસાદ વરસતા વડગામ પંથકના ખેડૂતોને મોઢામાં આવેલ કોળીઓ છીનવાતા વરસાદી માવઠાના મારથી મગફળી, કપાસ જેવા અન્ય પાક નિષ્ફળ જવાથી જગતનો તાત સરકારશ્રી સામે મીટ માંડી બેઠો છે. ત્યારે ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મૈવાલ દ્વારા જણાવેલ કે વડગામ પંથકમાં લાંબા સમયથી કમોસમી વરસાદ વરસતા ખેડૂતોએ વાવેલ મગફળી ઉગી નીકળતા ખેડૂતને નુકસાની વેઠવાનો વારો આવતા ખેડૂતોની હાલત કફોડી થયેલ હોય, ત્યારે સરકારશ્રી દ્વારા વડગામ તાલુકાના ખેડૂતોના હિતમાં પેકેજ જાહેર કરી યોગ્ય વળતર આપવાની માંગ સાથે સરકારશ્રીને વિનંતી કરી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈ. ઉનાળો જે મગફળી વાવેતર હતું, બાજરી વાવેતર હતું, એ પલળી ગયું, નષ્ટ થઈ ગયું. એના પછી ખેડૂતે ચોમાસું વાવેતર કર્યું. એ ચોમાસું વાવેતરની અંદર પણ આ માવઠું થવાથી ટોટલી પાક ફેલ ગયો છે. ખેડૂતના પડતા પર પાટું થયું છે અને ખેડૂતની ખૂબ પરિસ્થિતિ દયાજનક છે. સરકારશ્રી સર્વેની બધી વાતો કરે એ વાતો યોગ્ય છે નહીં. માટે સરકારે તાત્કાલિક મોટું પેકેજ મંજૂર કરવું જોઈએ. બીજું, વડગામ તાલુકાની અંદર પાણીનો મોટો પ્રશ્ન છે જ. વત્તા ખેડૂતને પાણી નથી અને એને ચલાવવાનું છે અને એને પડતામાં પાટું, વરસાદ ફૂલ માવઠું પડવાથી આખી મગફળીની બધું ફેલ થઈ ગયું, બધા પાકો ફેલ થાય. માટે સરકાર વિનંતી, તાત્કાલિક પેકેજ મંજૂર કરે એ ખાસ મારી વિનંતી. અસ્તુ, જય જવાન, જય કિસાન.
તાલુકો વડગામ, બનાસકાંઠામાંથી બોલું છું. ઉનાળામાં ખેતરમાં ખેતી કરી હતી મગફળીની, તે બિલકુલ 0.0 કશું લીધું નથી. આ ઢોરો માટે આળોય નહીં લીધો, કશું લીધું નહીં. અને ફેર ચોમાસું વાવેતર કર્યું તો ફેર આ બગડી ગયું. અમે કાઢી હૂકવી, કાલે અમારે ઠેસર કઢાવ્યું, આજ રાત્રે આટલું પાણી પડી ગયું, બરાબર. હવે આ તો બધું કોઈ ગયું છે અમારે. હવે અમે ફેર બટાકો રવિ પાક વાવવો છે તો અમને કોઈ આ પૈસો જ કોણ આલશે અમને? અને દવા, ખાતર, બિયારણ કોઈ હાલવા તૈયાર નહીં. એને મને ખેડૂત કને કશું છે ને શું અમને હાલશે? એટલે અમને કોઈ હાલવાય તૈયાર નહીં. અમારે ચોથી ખેતી કરવી કો.
ઉનાળામાં 2-2.5 લાખ રૂપિયાનું બિયારણનું, ખેતરનું બધી છે, આખે 10 વીઘાનું બધું આખું બગડ્યું. પલવ મારી મારીને ગાળી દીધું અંદર જમીનમાં. અને વળી મારા વળી આ 10 વીઘાની વળી એની એ જ પોઝિશન આવી છે. ના.